આ વેદના વાળી બધી ગઝલો છે, કોઈ ભજન છે. ગઝલ ને ભજન એમાં કઈ ફેર નહીં. સૂફી સંતો ગઝલો લખે, આપણા મહાપુરુષો આપણા સંતો ભજન લખે. પણ એક આરતી છે. મારા બચપનમાં હું પેલો કોઈ ભજન કે કાંઈ શીખ્યો હોય તો પેલી આરતી શીખ્યો. જીવનમાં પહેલી વાર હું આરતી શીખ્યો અને એ આરતી શિવજી મહારાજની લાવણી છે, ભોલેનાથની લાવણી છે. કાળનો કાળ તો મહાકાલ છે વાલા, એનું જો ભજન થઈ જાય ને તો તમને કાળે નડે નહીં. કાળે સેજે સેજે આવે, બીતો બીતો આવે. કેમ કે તમે મહાકાલના ભગત છો ને, એટલે મહાકાલની ભક્તિ કરીને એટલે કાળ તો બીતો બીતો આવે. પૂછી પૂછીને આવે ભગવાન જાઓ. માર્કંડીય હતા ને, માર્કંડીય વય નાની, આ મૃત્યુંજય મંત્ર છે, જે મૃત્યુંજય મંત્ર એને યમરાજ લેવા આવ્યા. યમરાજ એને લેવા આવ્યા, નાની ઉંમર, પોતે ભય લાગી, ઓહો મને કાળ લઈ જશે, મને મૃત્યુ આવી જશે. દોડી લિંગને બધ ભરી ગયા. ઉજ્જૈન, ઉજ્જૈન જાય છે ને આપણે, ઉજ્જૈન એ મહાકાળ, લિંગને બધ ભરી ગયા. યમરાજે દોરી નાખી, ડોકમાં ખેંચવાની તૈયારી કરી. સ્વયંભૂ લિંગમાંથી ભોળાનાથ પ્રગટ થયા. દોરડું તોડી નાખ્યું. અને ક્યાં લઈ જાવ છો? અરે પ્રભુ, આનો સમય પૂરો થઈ ગયો છે, આને લઈ જવાના. નહીં, આ મારો ભગત છે, મારું ભજન કરે છે, એને તો હું કહું તો જ લઈ જવાય. માર્કંડીય ઉજ્જૈન જઈએ આપણે મહાકાલના દર્શન કરવા. ઈ મૃત્યુ બધાય માથે છે, એ ફાઇનલ છે, પણ સેજે સેજે વહી જાય ને એમાંય ફેર, અને પીડાદાયક મૃત્યુ થાય એમાંય ફેર. પીડાદાયક મૃત્યુનું કારણ હું ખબર? કર્મ. નકર મૃત્યુને કર્મ, મૃત્યુને કોઈ પીડા ન હોય, સેજે સેજે વહી જાય, ખબર ન પડે. આજે ભેગા હોય ને કાલે મળી નહીં, બોલો એવું થઈ જાય. કોઈ પ્રકારની કષ્ટ નહીં, કોઈ દુઃખ નહીં. નકર આત્મા કાઢવો પડે ને તો એ હો વીસી ડંખ મારે ને, ઓલા ઠાકરિયા પાણા માથે થાય એવડા નાના એવા, એ હો વીસી ડંખ મારે ને એટલી વેદના થાય, તો એ તો આત્મા નીકળે નહીં. પણ ભજન વિનાનો આત્મા હોય તો, દેહ હોય તો, પણ જેની પાસે કાંઈ મા ભગવતીનું સ્મરણ હોય, જેની પાસે કાંઈ ભજનનું સ્મરણ હોય, જેની પાસે કાંઈ સેવાનું સ્મરણ પડ્યું હોય, એને કાંઈ ન થાય. એ તો સેજે સેજે જગતમાં આવે ને સેજે સેજે વહી જાય.
આ બધી મહેનત શું કામ કરવી પડે ખબર? સાંભળવાની, અમારે ગાવાની, તમારે સાંભળવાની શું કામ ખબર? મૃત્યુ સુધરે એ માટે મહેનત છે. આપણું મૃત્યુ ન બગડે ને એ માટે. એક જ દિવસ આપણા હાથમાં છે, એક તો વહી ગયો. જે દી જન્મ થાય આપણો માના ઉદરમાંથી એ પહેલો દિવસ, એમાં એટલી પીડા હોય તમે જોઈજો. એ કઠણ દિવસ હોય, માને કઠણ હોય અને બાળકને પણ કઠણ હોય. એ પીડાનો દિવસ એક ઈ, અને છેલ્લો એક દિવસ વધ્યો છે એ મરણનો, એની વચ્ચેની આ જિંદગી. હવે કેવું જીવી એની માથે આપણો હિસાબ થાય આખો. સારું જીવી તો હિસાબ થાય, નબળું જીવી તો એનો હિસાબ થાય. જીવવું તો છે તો પછી સારું જીવી ને કામ નબળું જીવીએ? જીવવું જ છે. ભગવાન આયુષ આપ્યું છે આપણને, માનવ અવતાર આપ્યો છે, તો શું કામ નબળું જીવીએ એમ? શુભ કર્મ, શુભ કર્મ કોને કહેવાય? દ્વારકા નગરીમાં ભગવાન કૃષ્ણ અને અર્જુન બે ભ્રમણ કરવા નીકળ્યા. કાલો આપણે વસ્તી દુખી છે કે સુખીને જોતા આવી. આટો માર્યો તો ભિક્ષુક માગતો હતો હું, તો ભગવાને જોયું કે આ દુખી લાગે છે, આપણી નગરીમાં આ દુખી છે. અર્જુને કીધું ભગવાનને, પ્રભુ આ દુખી છે, માગે છે. કે ભગવાન જોઈએ ને હામું કે આપો આપો, પ્રેમથી આપો, તમારી પાસે હોય આપો. તો ઢગલો બધો એને એનાથી ઉપડે એટલે હોના મોર આપી દીધી કે જા માગતો નહીં આ સી, આ લઈ જા ને તું તારું દુઃખ દારિદ્ર ભાંગી જાય. બધું એનું બાસકું ઉપાડીને ઘરે જતો હતો ને તો બે જણા બીજા આડા ફેર્યા, એની પાસે એ લઈ ગયા. તો પાછો બીજે દી પાછો માગવા આવ્યો, તો પાછા ભગવાન અર્જુન બે નીકળ્યા. તો પાછો માગતો, ભગવાને કીધું પ્રભુ આને કાલ તો ઘણું આપ્યું, તો આજ પાછો કેમ માગે છે? તો હવે એને એને જ પૂછો કે ભાઈ તાર કાલ તો તને ઘણું હોનામોર મેં આપી, તારી પેઢીઓ ખાય એટલું આપ્યું તને, તો આજે પાછો? કે પ્રભુ તમે મને આપ્યું ને હું લઈને ઘેરે જતો મારી પાસે બીજા લઈ ગયા, એટલે મારી તો પાછી એ જ હાલત છે કે. તો અર્જુને એક હાથમાં વીંટી પહેરી હતી એવી અમૂલ્યમાં હીરો માણેક હતા, અમૂલ્ય હીરો હતો એમાં, એની પેઢીઓ નહીં પણ હાથ પેઢીઓ ખૂટે એટલું એટલું ધનદ્રવ્ય હતું. આલા વીંટી હવે માગતો નહીં હું, તારી હાથ પેઢીઓ લગી આમાં સુખ છે. વીંટી લઈને ઘરે વહી ગયો સીધો, કોઈને કીધું નહીં, ગોળામાં નાખી દીધું અને હકની કરીને હુઈ ગયો. ઘરવાળી મૂલે ગયેલી બિચારી, એ આવી પાસે આવીને એમ છે ઓહો ઘરે કોઈ પાણી નહીં ભર્યું હોય, ઉપાડ્યો ગોળો પર બહાર. આવું તળાવ ક્યાંક હતો ત્યાં જઈને ગોળાને ખંગલ નાખ્યો ઊંધો. વેન ચાલુ હતું એમાં વીંટી ગઈ, ગોળો ભરીને દીકરી પાસે આવતી હતી, ખબર નહીં એને આમાં વીંટી હતી. ગોળો ભળીને મૂકીને તા ભાઈ જઈ ગયો.
બે જણા પાંય પાંય બેઠા કે ગાંડી તને હું વાત કરું, આજ તારું દુઃખ વહી ગયું. હું કયો પ્રભુ? કે દુઃખ વહી ગયું તારું આજ. આજ મને અર્જુન ને ભગવાન બે મળ્યા, એવો એક અમૂલ્ય હીરો આપ્યો છે, આપણી હાથ પેઢી ખૂટે ન ખાય તાલગી ખૂટે નહીં, એટલું ધન છે એનું, એટલી એની કિંમત છે. તો ક્યાં મૂક્યું તમે? તો ગોળામાં રાખ્યું. કયો ગોળો? કે આ પડ્યો ઈ. તો એ તો હું વિસળી આવીને ખંગાળી આવી કે કઈ નીકળ્યું નહીં, મને કઈ ખબર નહોતી. પાછો ત્રીજો દિવસ ઉઈ ગયો, પાછો આવીને ત્યાં બેઠો. અર્જુન હામું, અર્જુન ભગવાન હામું, પ્રભુ આ શું છે, આ કઈ મયા છે આવ્યા, આ ધરાતો જ નથી. કે હવે આજ તમે કઈ ન દેતા, આજે હું આપું. ખીચામાં હાથ નાખીને એક દોકડો, એ સમયનો એક રૂપિયો, એ સમયનો અટાણ આપણે કેમ રૂપિયો એક છે એમ, એમ ભગવાન ખિસ્સામાં હાથ નાખીને એક દોકડો આપ્યો, હાલે ભાઈ. તો ભગવાન આમ જોઈ રહ્યો, વાહ વાહ દ્વારકાધીશ, વાહ, એક જ રૂપિયો, સોનાની દ્વારકા ને એમાં એક રૂપિયો મને દાન. એ લઈને થયો હાલતો. ભગવાનને બે આમ ગયા, અર્જુનને બે આ દોકડો લઈને હાલ્યો જાય છે. એમાં એક મછિયારો એને હામો મળ્યો. હું જીવતી મચ્છી પકડી છે, એ કુરડીમાં નાખી છે, અંદર આટા મારે, તડફડિયા મારે છે. એને આ જોઈ ગયો હું, એ કે ભાઈ તું આને ક્યાં લઈ જાશ? આને ઘરે લઈ જાવીશ. પછી પછી આને મારી નાખવાની છે, પછી આનું શાક બનાવવાનું છે, ખાવાનું છે. હે તું મારી નાખી આને? તો હા, એક કામ કર, મને દઈ દે, મને દઈ દે. આનું શું મૂલ છે? એક દોકડો. પેલો ભગવાન આપ્યો હતો ને દોકડો કાઢ્યો ખિસ્સામાં, હાલે લાય મચ્છી. જીવતી મચ્છી લઈને પાણીમાં જ્યાં મૂકવા ગયો ને તો ઓલી બેન ગોળો ખંગાળવા ગઈ ત્યાં જ સામી વીંટી પડી હતી. એ મશીન જીવતી મૂકીને તો જોઈ ગયો આમ, એ કે જડી ગયું જડી ગયું જડી ગયું. તો એટલે સોરો ઠેલો લઈને ભાઈ ગયા હતા ને એ હતાણા હતા, એ હામાં આવ્યા. ભાઈ કોઈને કહેતો નહીં, કહેતો નહીં, અમે આ રહ્યું તારું ધન બધું, હાલે તારું પાછું ક્યાં, કોઈને કહેતો નહીં, ભગવાનને તો કહેતો જ નહીં. હાવ ઓલું ધન જી ગયું તું હીરા માણેક સોના ચાંદીના સિક્કા ગયા હતા, એ પાછા આવી ગયા, વીંટી મળી ગઈ. એક શુભ કર્મ કર્યું એને, એમાં પાછું બધું આવી ગયું પાછું. આ કર્મ આવી વસ્તુ છે. એક નાનું એવું શુભ કર્મ કરીને તો આપણું ખોયેલું એ પાછું મળી જાય. એટલે મારા બચપનની એક આરતી છે, મને આજે યાદ આવી. આજે પછી બાપુને મેં ગાઈ હતી, આજે બેઠા હતા અમે બાપુને ત્યાં, મેં મારા બચપનની યાદી કરી અને એ આરતી હું નાનો હતો ગાતો, પહેલી જ મેં આરતી શીખી હતી ભોળાનાથની. એને લાવણી કહેવાય છે.
એ આરતી આજે આપણે સોમાભાઈની તિથિમાં આ ઉત્તર ક્રિયા નિમિત્તે આ પ્રસંગ છે, એમાં શિવરાત્રિમાં મેં ગાઈ હતી અને વર્ષોથી નથી ગાઈ, મેં વર્ષોથી નહીં, પહેલી વાર શિવરાત્રિમાં હમણાં ગાઈ ઓણસાલ, આજે અહીં બીજી વાર ગવાય છે. એમાં મહિમા છે. કયો મહિમા છે? ભગવાન કૃષ્ણ જન્મ લે છે ગોકુળમાં અને કૈલાસમાં ભોળાનાથને ઈચ્છા થાય છે કે ભગવાન વિષ્ણુનારાયણે જન્મ લીધો, બાળક બન્યા, તો હાલો મારે એના દર્શન કરવા જવું છે. અને જોગીનું રૂપ લીધું. વાલાઓ આવ્યા ગોકુળમાં, આવીને માં યશોદાજી રમાડે લાલાને, નાના ભગવાન રમાડતા હતા, એમાં જોગીને જોયે તો માં ધોડીને તેડીને ઘરમાં વહી ગઈ કે કોઈક બાબા આવ્યા, મારા દીકરામાં નજર પડી જાય. માનું હૃદય આવું હોય, કોઈ એવા માણસોને જોયે તો છોકરા લઈને ઘરમાં આવી જાય, નજર લાગી જાય. તો એ સમયની એક આરતી છે. હાથ ત્રિશુળ સિંગી બિરાજે, અલખ જગાવું તોરી નગરી મેં. હાથ ત્રિશુળ સિંગી બિરાજે, અલખ જગાવું તોરી નગરી મેં. શ્રી કિશન કા દર્શન કારણ, શ્રી કિશન કા દર્શન કારણ, આયે સદા શિવ ગોકુલ મેં. હાથ ત્રિશુળ સિંગી બિરાજે, હાથ ત્રિશુળ સિંગી બિરાજે. મંદિર બેઠા માત યશોદા, અવાજ સુનિયા કાનો મેં. મંદિર બેઠે માત યશોદા, અવાજ સુનિયા કાનો મેં. થાલ ભરી કંચન કલાયા, થાલ ભરી કંચન કલાયા, લિયો જોગેશ્વર જોલી મેં. હાથ ત્રિશુળ સિંગી બિરાજે, અલખ જગાવું તોરી નગરી મેં. શ્રી કિશન કા દર્શન કારણ, શ્રી કિશન દર્શન કારણ આયે સદા શિવ ગોકુલ में। હાથ ત્રિશુલ સિંહ બિરાજ, હાથ ત્રિશુલ સિંહ. ચાર ખંડ કા સોના રૂપા ભર્યા હે મૈયા મેરી ઝોલી में। ચાર ખંડ કા સોના રૂપા ભર્યા હે મૈયા મેરી ઝોલી में। ए भिक्षा तो हम नहीं लेंगे, ए भिक्षा तो हम नहीं लेंगे, ले जाओ मैया अपने घर में। हाथ त्रिशूल सिंगी बिराजे, अलख जगाऊ तोरी नगरी में। श्री किशन का दर्शन कारण, श्री किशन का दर्शन कारण आए सदा शिव गोकुल में। हाथ त्रिशूल सिंगी बिराजे, हाथ त्रिशूल सिंगी।
અમે જોગેશ્વર બન કે બાસી આયા દર્શન કારણ કુ, અમે જોગેશ્વર બન કે બાસી આયા દર્શન કારણ કુ, તેરા બાલક કા દર્શન કરકે, તેરા બાલક કા દર્શન કરકે ફેર જાઉં તો મૈયા જંગલ મેં. હાથ ત્રિશુલ સિંગી બિરાજે, અલખ જગાવું તોરી નગરી મેં. શ્રી કિશન કા દર્શન કારણ, શ્રી કિશન કા દર્શન કારણ આયે સદા શિવ ગોકુલ મેં. હાથ ત્રિશુલ સિંગી બિરાજે, હાથ ત્રિશુલ સિંગી. તુમે રાસરૂપ શિવ કાલા ધોલા ચંદ્રા જૈસા બાદલ હૈ, તુમેરા સ્વરૂપ શિવજી કાલા ધોલા ચંદ્રા જૈસા બાદલ હૈ. हाँ मेरा बालक कल का जन्मा, हाँ मेरा बालक कल का जन्मा, नजर लगे कोई सखियन की। हाथ त्रिशूल सिंगी बिराजे, अलख जगावू तोरी नगरी में। श्री किशन का दर्शन तारा, श्री किशन का दर्शन तारा, आए सदा शिव गोकुल में। हाथ त्रिशूल सिंगी बिराजे, हाथ त्रिशूल सिंगी। भगवान शिवजी कहते चंदा दस सूर्य नव लख तारा, भजन करे तेरा बालक का। चंदा दस सूरज नव लख तारा, भजन करे तेरा बालक का। तेरा बालक तो सबको डरावे, तेरा बालक तो सबको डराए, ए बालक नहीं डरने का। हाथ त्रिशूल सिंगी बिराजे, अलख जगावू तोरी नगरी में। श्री किशन का दर्शन तारा, श्री किशन का दर्शन तारा, आए सदा शिव गोकुल में। हाथ त्रिशूल सिंगी बिराजे, हाथ त्रिशूल सिंगी। मन में समझी सली यशोदा लैया जा श्री कृष्ण को। मन में समझी सली यशोदा लैया जा श्री कृष्ण को। दोनों नजर एक हुई ता, दोनों नजर एक हुई ता, शीश नमाया शंकर को। हाथ त्रिशूल सिंगी बिराजे, अलख जगावो तोरी नगरी में। श्री कृष्ण का दर्शन कारण, श्री कृष्ण का दर्शन कारण, आए सदा शिव गोकुल में। हाथ त्रिशूल सिंगी बिराजे, हाथ त्रिशूल सिंगी। मेरे झोपड़ी के, मेरे झोपड़ी के भाग आज खिल जाएंगे राम। आएंगे आएंगे राम आएंगे, आएंगे आएंगे राम आएंगे। मेरे झोपड़ी, मेरे झोपड़ी, मेरे झोपड़ी के भाग आज खुल जाएंगे राम। मेरे झोपड़ी के भाग आज खिल जाएंगे राम।
ચરણ ધોઈ ચરણામૃત લીધા, સિંગીનાદ બજાવત હૈ. ચરણ ધોઈ ચરણામૃત લીધા, સિંગીનાદ બજાવત હૈ. ચૌદ ભુવન નો નાથ કનૈયો, ચૌદ ભુવન ના નાથ પધાર્યા, સફળ જન્મ મૈયા તને રામ. હાથ ત્રિશુલ સિંગી બિરાજે, અલખ જગાવું તોરી નગરી મેં. શ્રી કિશન કા દર્શન કારણ, શ્રી કિશન કા દર્શન કારણ, આયે સદા શિવ ગોકુલ में. હાથ ત્રિશુલ સિંગી બિરાજે, હાથ ત્રિશુલ સિંગી બિરાજે, હાથ ત્રિશુલ. સંત મને પ્રમારથી વાગે, શીતળ વાંકો તૃપત બુજાવે और કઈ ધ્રુપદ બુજાવે और કઈ. अब તો દે દે અપનો હી રંગ, દે દે અપનો.